આપણે આવી ગયા છીએ હનુમાન ગાળા. હવે હું તમને બતાવીશ હનુમાન ગાળાનો નજારો, જોઈ લો. અરુણભાઈ એક સ્માઈલ. મિત્રો આ જો તમે હનુમાન ગાળાનો નજારો જોવો કેવો છે, મસ્ત. જો આ બે ભાઈ બંધ છે મારા, જોવો જાય. જો અહીં નીચે નદી છે.
તારો ભાઈ છે હું.
આપણે પોગવા આવ્યા છે મંદિર પાસે હનુમાન દાદા, ભૂરી ભેખવાળા દાદા હનુમાન દાદા. જુઓ કેવા ભેખાડા છે અહીંયા, જુઓ. આપણે આગળ જઈ રહ્યા છે. જો ફોટોશૂટ. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ઇન્સ્ટા આઈડીને ફોલો કરો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વાંદરાઓને કોઈ ખોરાક આપવો નહીં. જો આ બે વાંદરા છે એને કઈ ખોરાક આપવો નહીં.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ બે વાંદરા છે, હું વાંદરો નથી હો મિત્રો. રસ્તામાં તમને ક્યાંય પણ આવા વાંદરા ભેગા થાય ને તો કઈ નાસ્તો આપવો નહીં. જો
सब क्या देखना पड़ रहा है?
મંજી
अच्छा है मैं अंधा हूँ।
રૂપિયો છૂટો નહીં.
ઘડીક ખમો, શ્વાસ ચડી ગયો પછી બોલ.
પેડ જો ખાલી.
જો મિત્રો પૈસાનું ઝાડ જોવો તમે, જો આ છે પૈસાનું ઝાડ.
હા, તો રૂપિયો છૂટો નહીં કે.
મિત્રો આ પૈસાનું ઝાડ હોતું નથી, આમાં લોકો પૈસા નાખે છે, પાણે પાણે ટોચી ટોચીને અંદર નાખે છે, એટલે એને પૈસાનું ઝાડ કહે છે બધા.
હું તો રૂપિયા ગોતું.
આપણી પાસે રૂપિયો છૂટો નથી અત્યારે, નકર આપણે એમાં નાખે રૂપિયો.
લોટ તો દેખાડી દે એક.
જો આપણે પોગી ગયા છીએ મંદિર પાસે. જો આ છે મંદિર, તમને બતાવું.
મારે પાંચસો ડોલર ના પીડે બરોબર. રાહુલ લે.
જો આ છે ભૂરી ભેખવાળા દાદા હનુમાન દાદા, હનુમાન ગાળા. ત્યાં જઈને તમને બતાવું મિત્રો. આપણે હનુમાન ગાળા પહોંચી ગયા છે. જો મંદિર છે, દર્શન કરી લો મિત્રો. નજારો જુઓ તમે ખાલી અહીંના જો.
પીકે પરમારનો મેસેજ આવ્યો.
તો વિડીયોને લાઈક કરો ને આપણી આઈડીને ફોલો કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.